Surendranagar જિલ્લાના ચોટીલા તાલુકાના ધોળિયા ગામમાં ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદે રીતે કાર્બોસેલનું ખનન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. Surendranagar ના ખાણ અને ખનીજ વિભાગની ટીમે ચોટીલા પ્રાંત અધિકારીના નેતૃત્વ હેઠળ ધોળિયા ગામની આસપાસના વિસ્તારોમાં દરોડા પાડીને સાત ગેરકાયદેસર ખાણો ઝડપી પાડી. આ દરોડા દરમિયાન ખાણોમાં જીવના જોખમે કામ કરતા આડત્રીસ શ્રમિકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. દરોડા દરમિયાન લગભગ છત્રીસ લાખ રૂપિયાથી વધુ કિંમતનો મુદ્દામાલ, જેમાં ખનનમાં વપરાતા સાધનો અને ખનીજનો સમાવેશ થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું હતું.
કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા. એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ છ ચરખી, આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલતદાર કચેરી મૂળીસા પાસે ખસાડવામાં આવેલો છે.